ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે 42મા શ્લોકમાં વર્ણસંકર પ્રજાથી પિતૃઓનું પતન થાય છે તે જોયું. હવે એ જ વાતની પુનરોક્તિ કરતા અર્જુન કહે છે, દોષે રેતે કુલજ્ઞાનામ વર્ણસંકરકારકે ઉત્સાદ્યન્તે જાતિધર્મા કુલધર્માશ્ચ શાશ્વતા. જેનાથી વર્ણસંકર ઉત્પન્ન થાય છે તેવા કુળઘાતીઓમાં દુષ્કૃત્યોથી જ્ઞાતિ અને કુળના સનાતન ધર્મો નષ્ટ થાય છે. વળી આગળ કહે છે, ઉત્સન્ન કુલધર્માણામ મનુષ્યાણામ જનાર્દન નરકે નિયતમ વાસો ભવતીત્યનુશુશ્રુષુમ. હે જનાર્દન, જેમના કુળધર્મો નષ્ટ થયા છે તેવા મનુષ્યોનો અચોક્કસ સમય સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળ્યું છે. ફરી આગળ કહે છે, અહોબત મહત્પાપમ કર્તુમ વ્યવસિતા વયમ યદ્રાજ્ય સુખલોભેન હંતુમ સ્વજનમુદ્યતા. અરે, અમે કેવું મહાપાપ કરવા તૈયાર થયા કે રાજ્ય સુખના લોભથી સ્વજનોને હણવા તૈયાર થયા. અહીં અર્જુન પોતાના પક્ષમાં જે દલીલો આપે છે અને યુદ્ધ નહીં કરવાના કારણોમાં સૌથી પ્રબળ કારણ કુળનાશનું બતાવે છે અને આ કુળનાશ વર્ણસંકરતાથી થાય છે તેમ દર્શાવે છે. વર્ણસંકરતા સ્ત્રીઓની દુષ્ટતા અને પતિઓના નાશ થવા થાય છે, માટે યુદ્ધ કરવું નથી એવું અર્જુન જણાવે છે. હવે અહીં તો સમરાંગણમાં સેનાઓ ગોઠવાઈ ચૂકી છે. અર્જુન યુદ્ધ ન કરે તો પણ કૌરવો તો યુદ્ધ કરશે જ, એ નક્કી છે. એટલે અર્જુન 46મા શ્લોકમાં કહે છે, યદિ મામ પ્રતીકારમ શસ્ત્રમ શસ્ત્રપ્રાણય ધાર્તરાષ્ટ્રારણે હન્યુસ્તન્મે ક્ષેમતરમ ભવેત. હાથમાં શસ્ત્રોવાળા ધૃતરાષ્ટ્રના પુત્રો યુદ્ધમાં સામનો ન કરનાર અને શસ્ત્ર વગરના એવા મને મારે તો તેમાં મારું વધારે સારું થાય. અહીં અર્જુનની વાણીમાં ચરમ અહિંસાવાદના બીજ રોપાયેલા જોવા મળે છે.
અને એ માત્ર વાણીમાં જ વ્યક્ત થયા એવું નથી, વ્યવહારમાં પણ આચરી બતાવ્યા છે. અને એટલે જ આગળના 47મા શ્લોકમાં સંજય કહે છે, સંજય ઉવાચ એવમ ઉક્ત્વા અર્જુનઃ સંખ્યે રથોપસ્થ ઉપવિશત વિસૃજ્ય સશરમ ચાપમ શોક સંવિઘ્ન માનસઃ. સંજય બોલ્યા, યુદ્ધની વચ્ચે આ પ્રમાણે બોલીને અર્જુન ધનુષ્ય બાણ છોડી દઈને શોકપૂર્ણ મનથી રથની બેઠક પર બેસી ગયો. અહીં શબ્દ છે શોક સંવિઘ્ન માનસઃ. અર્જુનને શસ્ત્રનો ત્યાગ તો કર્યો, પણ એ ત્યાગ વૈરાગ્યયુક્ત ન હતો. કારણ જો ત્યાગ વૈરાગ્યયુક્ત હોય તો એમાં અર્જુનમાં પ્રસન્નતા હોવી જોઈએ. પણ અહીં શોક સંવિઘ્ન માનસ એટલે કે શોકાતુર છે. બીજા શબ્દોમાં કહીએ તો વૈરાગ્યનો જામો પહેરેલો વિષાદ છે. અને તેથી જ ગીતાકાર પણ આ પ્રથમ અધ્યાયને વિષાદ યોગ જ કહે છે. વિષાદ અને વૈરાગ્ય રૂપ, રંગ, આકાર, પ્રકારમાં સરખા લાગે, પરંતુ બંનેમાં ભારે ભેદ છે. વિષાદ કર્તવ્ય છોડાવે છે, જ્યારે વૈરાગ્ય કર્તવ્યનું દ્રઢતાથી પાલન કરાવે છે. વિષાદ પલાયનવાદી બનાવે છે, જ્યારે વૈરાગ્ય પડકારોને ઝીલતા શીખવે છે. અને અંતે ગીતાના અધ્યાયની સમાપ્તિમાં લખાયું છે, ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાયઃ. આમ શ્રીમદ્ ભગવદ્ ગીતારૂપી ઉપનિષદમાં પરબ્રહ્મ વિદ્યામાં યોગશાસ્ત્રમાં શ્રીકૃષ્ણ તથા અર્જુનના સંવાદમાં અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય પૂર્ણ થયો. હરિઓમ તત્સત.